નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ શહેરના છીપવાડ બજાર આવેલા હોલ ખાતે ખત્રી મુસ્લિમ બાવીસી કમિટી દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં એકસો સાઠ પૈકી ઓગણીસ જેટલા બાળકોને પ્રથમ ક્રમે આવેલા ઇનામ વિતરણ કરવામાં આવ્યા. બીજા બાળકોને આશ્વાસન ઇનામ મહાનુભાવો દ્વારા આપવામાં આવ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ખત્રી નિશારભાઈ ચાચાવાલા. અહેવાલ ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.
ઓકે.
અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ ડભોઈ ખત્રી સમાજનો એજ્યુકેશન લાઇનનો પ્રોગ્રામ થયો. એજ્યુકેશનના પ્રોગ્રામના અંદર એકસો ને સાહીઠ બાળકોએ ભાગ લીધો. તેમાં ઓગણીસ છોકરાઓ ફર્સ્ટ નંબર આવ્યા, એમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. છ ભેટો સખીદાતાઓ તરફથી, બે ભેટો અને પુરસ્કાર કમિટી તરફથી આપવામાં આવ્યો છે. એજ્યુકેશનના લાઇનથી દરેક સમાજ આગળ આવે. જેટલું એજ્યુકેશન આવશે એટલી આપણી કોમમાં તરક્કી આવશે. દરેક વિભાગમાં, દરેક સમાજમાં એજ્યુકેશન હશે તો જ તરક્કી આવશે. એને લઈને લોકોને પ્રોત્સાહિત કરવા માટે અમે પ્રોગ્રામ કર્યો હતો. આ પ્રોગ્રામના અંદર અધ્યક્ષ સ્થાને અમારા ખત્રી સમાજના પ્રમુખ હાજી ફકીર મોહમ્મદ ખત્રી, ઉપપ્રમુખ હાજી બિલાલભાઈ ખત્રી અને અમારા સમાજના મહામંત્રી હસનભાઈ ટીવી નાઇનવાલાએ બહુ જ રીતે આગળ પ્રોગ્રામ સફળ થાય એમને ખૂબ મહેનત કરી છે અને અમારા નવજવાન તબક્કાએ પણ, સમાજના છોકરાઓએ પણ અમોને બહુ જ ખૂબ સહસહકાર આપ્યો છે. તે તમામના અમે લોકો મુબારકબાદ પાઠવીએ છીએ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.